રાજકોટ સીટી બસ ચાલક દ્વારા સર્જવામાં આવેલ અકસ્માત મામલે ગુજરાત પ્રદેશ NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કોટેચા સર્કલ ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વિરોધ પ્રદર્શનને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ગુજરાત પ્રદેશ NSUI દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર અને રસ્તા રોકી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સાથે જણાવ્યું હતું કે રાજકોટમાં સીટી બસ બંધ કરી દેવામાં આવે તેવી અમારી માંગણી છે. જ્યાં સુધી ફિટનેસ સર્ટિફિકેટ ન આવે બસનું ત્યાં સુધી બસો ચાલુ ન કરવા માંગ છે અને કુશળ ડ્રાઈવરો અને કંડક્ટરોની ભરતી કરવામાં આવે. જો ભાજપા થોડી પણ શરમ હોય તો કોન્ટ્રાક્ટર અને એજન્સી વિરુદ્ધ કાર્યવાહી કરે તેવું જણાવ્યું હતું. વિરોધ ઉગ્ર બનતા NSUIના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
ખાસ કરીને ગઈકાલે રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે બસ છે, જે રાજકોટની બજારમાં યમદૂત બનીને રખડી રહી હોય એવી રીતના કાલે 4 નિર્દોષ લોકોના અકસ્માત કરી અને ભોગ મૃત્યુ કરી અને ભોગ લીધેલો છે. અવારનવાર આ રાજકોટમાં સિટી બસોનું આવી ફરિયાદો આવે છે, ફૂલ સ્પીડમાં ચલાવવી, ક્યાંક એને કોઈ રોકવાવાળું હોય તો તેને માર મારવો. આ આપણે 6 મહિનાની ઘટના જોઈએ તો 6 મહિનામાં ઘણા લોકોના આ સિટી બસ દ્વારા જીવ લેવામાં આવ્યા છે. અવારનવાર પણ અમે વિરોધ પક્ષ તરીકે તેને કોર્પોરેશનને જાગૃત કરવાના પણ પ્રયત્ન કર્યા છે, પણ કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક ભાજપના લોકોનો આ કોન્ટ્રાક્ટ હોય, વર્ષોથી આ કોન્ટ્રાક્ટ ચાલુ છે, આ કોન્ટ્રાક્ટને ક્યાંક ખેલ ના પહોંચે, આ કોન્ટ્રાક્ટને નુકસાન ના થાય અને ભાજપને નુકસાન ના થાય તે માટે આના કોન્ટ્રાક્ટરને કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. એના પરિણામે કાલે રાજકોટના 4 નિર્દોષ લોકોના જીવ ગયા છે. અમારી માંગણી છે કે જે આ સિટી બસ છે એ તાત્કાલિક રોકી દેવામાં આવે, જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી કરવામાં ના આવે, સિટી બસનું ફિટનેસ સર્ટિફિકેટ જ્યાં સુધી આરટીઓ ચેક કરીને ઓકે ના કહે ત્યાં સુધી આ બસોની સુવિધા રોકવી જોઈએ. જે કોન્ટ્રાક્ટર છે, જે ડ્રાઈવર છે, એની ઉપર કડકમાં કડક માનવ વધનો જે ગુનો છે એ નોંધાવવો જોઈએ અને જે લોકો આ કોન્ટ્રાક્ટ દેવડાવવામાં સામેલ હતા એની ઉપર પણ ક્યાંક માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, એવી માંગ સાથે અમારું આજનું આંદોલન છે. કોન્ટ્રાક્ટર કોઈ પણ હોય, કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલો હોય, પણ હવે ખરેખર જો આ પાર્ટીમાં, ભારતીય જનતા પાર્ટીમાં થોડીક પણ શરમ હોય ને તો એને આ માણસોના જીવ સાથે રમત રમવાનું બંધ કરી દેવું જોઈએ. ભૂતકાળમાં પણ આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે 43 કે 29 જેટલા જે લોકોના જીવ ગયા છે, જે ટીઆરપી ગેમિંગ ઝોન થયું હતું, આજે દુઃખ થાય છે કે ક્યાંક ને ક્યાંક આ પૈસાની લેતી દેતીમાં પોતાનું ભાન ભૂલી ગયા છે અને રાજકોટની પ્રજા સાથે, તેના જીવન સાથે છેડો કરવાનું આ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ચૂકતી નથી.
ઇન્દિરા સર્કલ પાસે સર્જાયેલ સીટી બસ અકસ્માતને લઈને આજે NSUI દ્વારા છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટના કોટેચા ચોક પાસે છે તે NSUIના કાર્યકરો દ્વારા છે તે રસ્તા રોકો આંદોલન છે તે શરૂ કર્યું છે. દ્રશ્યોમાં આ જોઈ શકાય છે કે સિટી બસને છે તે રોકી અને છે તે જે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. બેનરો સાથે તે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે NSUIના કાર્યકરોની છે તે હાલ અટકાયત પણ છે તે કરવામાં આવી રહી છે. ગત દિવસે છે તે ઇન્દિરા સર્કલ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 વ્યક્તિઓના છે તે મૃત્યુ નિપજ્યા હતા અને NSUIના કાર્યકરો દ્વારા છે તે માગણી પણ કરવામાં આવી છે કે કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવે, સાથે જ તે રાજકોટમાં છે તે જે સિટી બસો છે તે બંધ કરવામાં આવે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ પ્રશાસન દ્વારા છે તે હાલ જે NSUIના કાર્યકરોની છે તે અટકાયત હાથ ધરવામાં આવી છે, કારણ કે જે ગત દિવસે જે તે અકસ્માત સર્જાયો હતો અને જેમાં 4 વ્યક્તિઓના છે તે મૃત્યુ થયા હતા. સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે જે પોલીસ પ્રશાસન દ્વારા છે તે જે કહી શકાય કે હાલ NSUIના કાર્યકરોની છે તે અટકાયત હાથ ધરવામાં આવી રહી છે. જે બસ રોકી અને છે તે વિરોધ પ્રદર્શન છે તે હાથ ધરવામાં આવ્યું છે. સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે હાલ NSUIના કાર્યકરોની છે તે અટકાયત હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ પ્રશાસન દ્વારા છે તે જે હાલ
આ બીઆરટીએસ બસ રોકાવી દેવી જોઈએ. જો નહીં રોકાવામાં આવે,
जब जब भाजपा डरती है,
કાલે 4 નિર્દોષ લોકોના જીવ ગયા છે. આવનારા દિવસોમાં આ સિટી બસ યમરાજ બનીને રખડે છે રાજકોટ. રાજકોટની પ્રજાને કહેવા માંગીએ છીએ અમે કે ખરેખર આ સિટી બસો રોકાવી દેવી જોઈએ. હજી જાજા લોકોના જીવ જાય એમ છે. હાય રે ભાજપ, હાય રે ભાજપ.
આવે તો જે હાય હાય ભાજપના નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. ઇન્દિરા સર્કલ પાસે જે અકસ્માત સર્જાયો હતો અને 4 વ્યક્તિના છે તે મૃત્યુ થતા હાલ NSUI દ્વારા છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. કોટેચા ચોક ખાતે છે તે માર્ગ બંધ કરીને સિટી બસને છે તે રોકી અને છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.